બેટા ફિશથી લઈને ઓસ્કર સુધી, આજે તમને આ વિડીયોમાં જાણવા મળશે દસ એવી સુંદર અને બુદ્ધિશાળી મીઠા પાણીની માછલીઓ વિશે, જે તમે પોતાના માછલી ઘરમાં રાખી શકો છો. આ માત્ર સુંદર જ નથી, પરંતુ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને તેમના આરસપરસના વર્તન અને શીખવાની ક્ષમતા માટે જાણીતા છે. સૌપ્રથમ છે બેટા ફિશ. બેટા માછલી તેમના વાઇબ્રન્ટ રંગો અને વહેતી ફિન્સ માટે એકદમ જાણીતા હોય છે. એકદમ સુંદર માછલી છે અને તેની બુદ્ધિમત્તા માટે તે જાણીતી છે. તેઓ પોતાના માલિકને ઓળખી શકે છે, સરળ યુક્તિઓ શીખી શકે છે અને ખોરાક માટે કૂદી પણ શકે છે. ઓસ્કર માછલી. ઓસ્કર એ એકદમ આકર્ષક પેટર્નવાળી મોટી રંગબેરંગી સિકલિડ્સ છે. તેઓ સૌથી બુદ્ધિશાળી માછલીઘરની માછલીઓમાંની એક છે અને તે ઘણીવાર અલગ વ્યક્તિત્વ પણ વિકસાવી શકે છે, પોતાના માલિકને ઓળખી શકે છે અને ખોરાક માટે તમને ઇશારા પણ કરી શકે છે. ડિસ્કસ માછલી. ડિસ્કસ આકારની હોય છે, જેથી કરીને તેને ડિસ્કસ માછલીનું નામ મળ્યું છે. ડિસ્કસ માછલી આકર્ષક અને આબેહૂબ રંગીન હોય છે. તેઓ સોશિયલ હોય છે અને જથ્થાઓમાં ખીલે છે. તેઓ પોતાની સાથે ટેન્કમાં રહેવાવાળી બીજી માછલીઓ સાથે તેમની વર્તન એડજસ્ટ કરી શકે છે અને તેની માટે તે જાણીતી પણ છે. એન્જલ ફિશ એકદમ એલિગન્ટ હોય છે અને એકદમ ભવ્ય પણ હોય છે. કુદરતમાં જિજ્ઞાસા રાખે છે અને ખોરાકનો સમય પણ યાદ કરી શકે છે. ગોરામિસ. આ એકદમ સૌમ્ય, બુદ્ધિશાળી અને જિજ્ઞાસુ માછલીઓ પર્લ અથવા ડ્વોર્ફ ગોરામિસ જેવી સુંદર જાતોમાંથી આવે છે. તેઓ પોતાના માલિકને યાદ કરી શકે છે, માલિક સાથે એકદમ શાંત અને બીજી માછલીઓ સાથે પણ એકદમ શાંત ક્રિયાપ્રતિક્રિયાશીલ વર્તન દર્શાવે છે. ક્રિબેન્સિસ સિકલિડ. સિકલિડ્સ માટે આ રંગબેરંગી અને શાંતપૂર્ણ, સ્માર્ટ અને સચેત પણ હોય છે. સમય જતાં તેઓ પોતાના આસપાસના વાતાવરણને અને માલિકને ઓળખવાનું શીખી શકે છે. German blue ram. German blue ram એક નાની, આબેહૂબ રંગીન માછલી છે જે શાંતપૂર્ણ સ્વભાવ અને જટિલ વર્તન ધરાવે છે, જેમ કે તેના બચ્ચાનું રક્ષણ કરવું અને અન્ય માછલીઓ સાથે પોતાની રીતે વાતચીત કરવી. ગોલ્ડફિશ. લોકપ્રિય માન્યતાથી વિપરીત, ગોલ્ડફિશ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. તેઓ યુક્તિઓ શીખી શકે છે, ચહેરાઓ ઓળખી શકે છે અને દિનચર્યાઓને યાદ રાખવામાં પણ સક્ષમ છે. રેઇનબો ફિશ. તેના તેજસ્વી રંગો માટે આ નામ આપવામાં આવ્યું છે. રેઇનબો ફિશ એકદમ શાંતપ્રિય અને ઝડપી શીખનારી હોય છે. સ્કૂલિંગ ઇન્ટેલિજન્સ દર્શાવે છે અને આસપાસ ફેરફારોને રિએક્ટ કરે છે અને પોતાના માલિકને પણ ઓળખી શકે છે. કન્વિક્ટ સિકલિડ્સ. આ એકદમ નાની માછલી હોય છે, પરંતુ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને પોતાના બાળક માટે એકદમ પ્રોટેક્ટિવ પેરેન્ટ્સની જેમ બિહેવિયર દર્શાવે છે. તો તમે તમારા માછલી ઘરમાં કઈ માછલી રાખવાનું પસંદ કરશો? મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આ વિડીયોને બધા સાથે શેર કરો અને મારી ચેનલ સાથે જોડાઈ રહો.